તાજેતરમાં નવીન બનેલા ડભોઈ સરિતા ફાટક રેલવે ઓવરબ્રિજ ખાતે સર્જાયો અકસ્માત. રેલવે ઓવરબ્રિજ ઉપર બાઇક અને એસટી બસ વચ્ચે ગંભીર અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઈજાઓ પહોંચી. બાઇક સવારને એક તરફનો પગ અકસ્માતમાં છૂટો પડી ગયો. અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. 108 દ્વારા બાઇક ચાલકને સારવાર અર્થે વડોદરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ડભોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. તાજેતરમાં ડભોઈ સરિતા રેલવે ફાટક એક બાજુનો બનેલ નવીન ઓવરબ્રિજ ઉપર બાઇક અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર એસટી બસની નીચે આવી જતા એક તરફનો પગ અકસ્માતમાં છૂટો પડી ગયો હતો. તેને તાત્કાલિક 108 દ્વારા વડોદરા ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. લાલભાઈ ભટિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi. તાજેતરમાં નવી